Amreli Lok Sabha કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મરે મહુવા તાલુકાનો પ્રવાસ પરિપૂર્ણ કરી લીધેલો છે. amreli લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મરે મહુવા તાલુકાના વાંગર, માઢિયા, પઢિયારકા, ડોળિયા, દુધેરી, દુધાળા, ગુજરડા, ખરેડ, ગઢડા અને દેવળિયા, માળિયા, મોટા ખુટવડા, નાના આસરાણા, અખેગઢ, મોટી વડાળ, ગોરસ, કુંભણ વિસ્તારનો પ્રવાસ પૂર્ણ કરેલો હતો. મહુવાને સમગ્ર દેશમાં રેલવેની સુવિધાઓ મળે તેવી જેનીબેન ઠુમ્મરે માંગ કરેલી હતી. મહુવા વિસ્તારના પ્રવાસે amreli લોકસભાના કોંગ્રેસના મહિલા અને શિક્ષિત ઉમેદવાર જેનીબેન ઠુમ્મરે લોકોના આશીર્વાદ મેળવવા ગયેલા હતા, ત્યારે તેમણે જણાવેલું હતું કે મહુવા તાલુકાના લોકો ખૂબ મહેનતુ છે, ત્યારે આ વિસ્તારમાં અનેક વિકાસ કામો થઈ શકે તેમ છે. ત્યારે મહુવા વિસ્તારમાં દેશ વિદેશમાંથી લોકો ફરવા અને દર્શનાર્થે આવે છે. મહુવા તાલુકામાં ભવાની, મા ચામુંડા અને મા મોગલના શક્તિપીઠ છે. આ ઉપરાંત બજરંગદાસ બાપાનો આશ્રમ અને પૂજ્ય મોરારી બાપુનું સાનિધ્ય તલગાજરડાને સાંપડ્યું છે અને વિશ્વવિખ્યાત ગોપનાથ મહાદેવ પણ મહુવાની બાજુમાં તળાજા તાલુકામાં આવ્યું છે. ત્યારે અહીંયા પ્રવાસન ઉદ્યોગને સારું પ્રભુત્વ મળે તેમ છે. આ માટે કેન્દ્ર અને રાજ્ય સરકાર સારા રસ્તા, હોટેલ્સ સહિતની સુવિધાઓ ઊભી કરવામાં પ્રોત્સાહન આપે તો મહુવા તાલુકાના લાખો લોકોને રોજગારી મળી શકે તેમ છે. આ ઉપરાંત અહીંયાનો બીજા હસ્ત ઉદ્યોગ સંઘેડિયા બજારમાં તૈયાર થતી લાકડાની કલાત્મક વસ્તુ છે, ત્યારે આ કારીગરો અને ઉદ્યોગોને પ્રોત્સાહન આપવામાં આવે તો વિદેશ સુધી તેની ડિમાન્ડ છે અને અહીંયાના કલાકારો અને વુડન ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા લાખો લોકોને રોજગારી વધી શકે તેમ છે. આ વિસ્તારનો વધુ વિકાસ થાય. મહુવા તાલુકામાં ખેડૂતો ડુંગળીની મુખ્ય ખેતી કરે છે અને આ વિસ્તારમાં નાળિયેરીની પણ ખેતી અમુક વિસ્તારમાં થાય છે. ત્યારે આ ખેડૂતોને પૂરતા ભાવ મળે અને સારી બજાર મળે તે માટે સરકાર સ્તરે પ્રયત્નો જરૂરી છે. માટે ખેડૂતોના વિકાસ માટે સરકાર પગલાં ભરે તેવી તેઓએ માંગણી કરેલી હતી. મહુવા તાલુકો બંદર અને ઉત્તમ ખેતી સાથે મોટાભાગના ધાર્મિક સ્થળો ધરાવતો તાલુકો છે. ત્યાં રેલવે ક્ષેત્રે મહુવા તાલુકાને અન્યાય થઈ રહ્યો છે, ત્યારે મહુવા વિસ્તારને રેલવેની કનેક્ટિવિટી મળે, પરંતુ જોઈએ તેટલી ટ્રેન અહીંયા આવતી નથી. માટે મહુવા તાલુકામાં દેશના દરેક રાજ્યોને જોડતી ટ્રેનોની કનેક્ટિવિટી આપવામાં આવે તો આ વિસ્તારનો વ્યાપક પ્રમાણમાં વિકાસ થઈ શકે તેમ છે. amreli જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપભાઈ દુધાતે જણાવેલું હતું કે વર્તમાન સરકારમાં બેરોજગારી ચરમસીમા પર છે, તેમાં વેપારીઓ જીએસટીની માયાજાળમાં જ રહે છે. શિક્ષિત યુવાનો મોબાઈલમાં સમય વિતાવવા મજબૂર બન્યા છે. મોંઘવારીએ બહેનોનું બજેટ ખોરવી નાખેલું છે. ગેસના બાટલા, તેલ, લાઇટ બિલ, પેટ્રોલ, ડીઝલના ભાવના કારણે મધ્યમ અને ગરીબ વર્ગના પરિવારોનું બજેટ ખોરવાઈ ગયેલું છે. ત્યારે અત્યારે મોટાભાગના પરિવારોની બચત પૂરી થઈ ચૂકી છે અને લોકો ઉપર જીવતા થયા છે, ત્યારે લોકો આ બધાથી ત્રસ્ત છે, માટે જ પરિવર્તન કરવાના મૂડમાં છે. આ તકે જેનીબેન સાથે પ્રવાસમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપભાઈ દુધાત, bhavnagar જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ ગોહિલ, પૂર્વ ધારાસભ્ય તળાજા કનુભાઈ ગોહિલ, પૂર્વ ધારાસભ્ય કનુભાઈ કળસરિયા, પૂર્વ ધારાસભ્ય પ્રવીણભાઈ રાઠોડ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહેલા હતા.
જે વર્ષોથી amreli સંસદીય મત વિસ્તાર એટલે એમાં મહુવા, ગારિયાધાર, અમારા amreli ના rajula, savarkundla, લાઠી, amreli પોતે અને dhari, આવી સાત વિધાનસભાઓનો સમૂહથી એક લોકસભા બને. આ એક લોકસભાનો સંસદ સભ્ય તમારા મતો થકી ચૂંટાઈને જાય અને આ વિસ્તારને લગતા પ્રશ્નોને ક્યાંક વાચા આપે, ક્યાંક પ્રશ્નો તમારા જે પણ મુદ્દાઓ હોય એને દિલ્હીમાં કેન્દ્રની સરકારમાં રજૂ કરે અને લોકોને ન્યાય અપાવી શકે, એને પસંદ કરવા માટેની આ ચૂંટણી છે. આપણે ખૂબ બધી વેદનાઓ જોઈ, સાંભળી આ વિસ્તારની, ખાસ કરીને સાહેબની સાથે તો હું લગભગ પાંચેક વર્ષથી હું પોતે સંગઠનના કામ કરું છું, ત્યારથી સાહેબ સાથે હું પોતે જોડાઈ. અત્યારના યુગના ગાંધી કહી શકાય એ કામગીરી સાહેબની. સાહેબ જે પ્રમાણે લોકોની સેવા કરે છે, હું પોતે મારો થોડો એવો પરિચય, કારણ કે દાદાએ કીધું કે અમે તમને ઓળખતા નથી, પણ તમારે મત આ વખતે સાત તારીખે આપવાનો છે, એમાં મારું નામ હશે, કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે હશે. સંસદ સભ્ય મને બનાવો એના માટેની વિનંતી કરવા માટે આવી છું, એટલે મારે ઓળખાણ આપવી જરૂરી છે. પીરજીભાઈ ઠુમ્મર લાઠીના ધારાસભ્ય, કદાચ ખેડૂતો માટે ટીવીના માધ્યમથી, મોબાઈલના માધ્યમથી લડતા જોયા હશે. કોંગ્રેસ પક્ષના આગેવાન, સંસદ સભ્ય પણ રહી ગયા અને બે હજાર નવમાં જ્યારથી આ વિસ્તાર જોડાણો amreli લોકસભા સીટમાં, ત્યારથી સંસદ સભ્ય અહીંયા ભારતીય જનતા પાર્ટીમાં. એમની હું એકની એક દીકરી, એકની એક દીકરી, સાસરે છું અહીંયા છું એના કરતા વધારે સુખી. ભણેલી, એન્જિનિયર ભણ્યું છે, લંડનથી મેં મારું એમબીએ કર્યું છે. આ કરીને અહીંયા આવી જિલ્લા પંચાયતની ચૂંટણી લડી amreli માં બે હજાર પંદર અને જિલ્લા પંચાયતની પ્રમુખ બની. આ પ્રમુખ બન્યા પછી મને ખબર પડી કે લોકો આઝાદીની આપણે વાતો કરીએ, અહીંયા લીમડાના નીચે ચોરે બેઠા છીએ, આપણે આઝાદ ભારતની વાત કરીએ, પણ ઓગણીસો સુડતાલીસમાં આપણે જે લડત લડવી પડતી હતી, આપણે પોતાના અધિકાર માટે લડવું પડતું હતું, એની લડત તો આપણે અત્યારે લડી રહ્યા છીએ. લડી રહ્યા છે કે નથી લડી રહ્યા? ગુલામી તરફ ધકેલાતા જતા હોય એવું ક્યાંક આપણું મગજ કરી દીધું છે. બોલી નથી શકાતું, સત્તાની સામે ટકી નથી શકાતું, મોંઘવારી એટલી વધી છે તો ઘટાડવા માટેનો રસ્તો આપણને નથી દેખાતો. ખેડૂતોને જે તકલીફો પડે છે એના માટે ખેડૂતો આગળ આવીને પોતાનો અવાજ નથી ઉઠાવી શકતા. રોજ આવી વિસ્તારોમાં કંપનીઓ આવી આવીને દાદાગીરી કરે ને સરકાર આ લોકોને છાવરે છે, છતાંય આપણે ક્યાંક ઉણા ઉતરીએ છે. શું કામ?
એટલા માટે કે આપણા માટે લડવા વાળું વ્યક્તિ, આપણા માટે લડવા વાળું નેતૃત્વ અહીંયાથી ભારતીય જનતા પાર્ટી સિવાય બીજું કોઈ ગયું નથી. ખૂબ બધી આશા હોય કે સાહેબ અમારા માટે લડે. સાહેબને પણ એવું હોય કે અમે તમારા માટે સરકારની સામા થવા તૈયાર, પણ એ સામા થવા જેવા કરવા તો આપણે પડે કે ન પડે? સાહેબને મત આપ્યા બે.